જનનેતા, લોકસભામાં વિપક્ષના નેતા આદરણીય રાહુલ ગાંધીજી પણ શિબિરમાં ઉપસ્થિત રહીને તમામ શિબિરાર્થીઓને ખૂબ વિસ્તૃત રીતે વન ટુ વન મળીને પણ ચર્ચા, સંવાદ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આજે 18 તારીખે રાહુલ ગાંધીજી ફરી વખત, એટલે કે બીજી વખત આ શિબિરમાં Junagadh ખાતે આવવાનો કાર્યક્રમ હતો, પણ જે રીતે દિલ્હીમાં ખરાબ વાતાવરણને કારણે સમયસર એમની ફ્લાઇટ ટેક ઓફ નહીં થઈ શકવાને કારણે એમનો કાર્યક્રમ આજનો મુલતવી રહ્યો છે, રદ રહ્યો છે. અમે વિનંતી કરી છે કે આવતીકાલે પણ શિબિરનો પૂર્ણાહુતિનો દિવસ છે, શક્ય હોય તો આવતીકાલે પણ ઉપસ્થિત રહી અને શિબિરાર્થીઓને માર્ગદર્શન આપે. એમણે વિનંતી માટે હકારાત્મક વાત કરી છે, પણ આજ સાંજ સુધી જો આવતીકાલે એમનો આવવાનો કાર્યક્રમ થશે તો એની જાણ સમયસર બધાને કરવામાં આવશે. પણ આજે ખરાબ વાતાવરણને કારણે એમની ફ્લાઇટ ટેક ઓફ નહીં થઈ શકવાને કારણે છેલ્લી ક્ષણે એમનો આ શિબિર